શહેરના શિશુવિહાર ખાતે સ્વતંત્ર પર્વ પ્રસંગે વિદ્યાર્થીઓની પરેડ તથા રોજગાર સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. શહેરના શિશુવિહાર સંસ્થા પ્રાંગણમાં 79માં સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે અમેરિકા સ્થિત મહેશભાઈ મહેતા દ્વારા ધ્વજવંદન થયું. સ્કાઉટ ગાઈડ વિદ્યાર્થીઓને બેન્ડ સલામી તથા ક્રાફ્ટ એક્ઝિબિશન સાથે યોજાયેલ સમારંભમાં શ્રી મહારાજા કૃષ્ણકુમારસિંહજી નિરક્ષરતા નિવારણ હુન્નર ઉદ્યોગ સહાયક ફંડના અધ્યક્ષ વીરજીભાઈ જસાણી તેમજ હિમેશભાઈ ત્રિવેદીના વરદ હસ્તે 12 શ્રમિક ભાઈ બહેનોને હાથ લારી, સીવણ સંચા પ્રકારે રોજગારલક્ષી સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ શહેરના 17,000 વિદ્યાર્થીઓને જીવન કૌશલ્ય તાલીમ આપનાર પ્રીતિબેન ભટ્ટનું વિશેષ અભિવાદન થયું હતું.
સ્તરે ખૂબ મોટું અને સરસ સારી રીતે સેવાના કાર્યમાં ખૂબ જ સરસ અને આગળ કાર્ય કરે છે. તેઓ રોજગારલક્ષી સેવા આપણને આપતા સિંહજી ટ્રસ્ટમાં અધ્યક્ષ છે. તેઓ આપણે કન્યા કેળવણીમાં પણ કાર્યમાં મદદ અને.